સુરતના અડાજણ વિસ્તારમાં રહેતા હળપતિવાસના લોકો આજે સાંસદ મુકેશ દલાલના ઘરે રજૂઆત કરવા પહોંચ્યા હતા. ગણપતિ ઉત્સવને થોડાક દિવસો બાકી રહ્યા છે ત્યારે મૂર્તિઓ ઠેર ઠેર લાગતા પંડાલમાં આવી ગઈ છે. જોકે અડાજણ ચાર રસ્તા કલાપી ગાર્ડન પાસે ગણપતિ મૂકવા બાબતે રજૂઆત કરવા પહોંચ્યા હતા ત્યારે મામલો ઉગ્ર ન બને તે માટે પહેલેથી જ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. સુરતના અડાજણ વિસ્તારમાં જ્યાં ચાલીસ વર્ષથી ગણપતિ પંડાલ ઊભો કરાતો હતો ત્યાં ચિકનની લારીનું દબાણ સરકારી જગ્યા ઉપર થઈ ગયું છે, જેથી તેને દસ દિવસ માટે હટાવવાની રજૂઆતનો કોઈ જ નિકાલ ન આવતા લોકો સાંસદના ઘરે રજૂઆત કરવા પહોંચ્યા હતા. અડાજણ હળપતિવાસના લોકો મોટી સંખ્યામાં સાંસદ મુકેશ દલાલના ઘરે રજૂઆત કરવા પહોંચ્યા હતા. અડાજણ ચાર રસ્તા કલાપી ગાર્ડન પાસે ગણપતિ મૂકવા બાબતે લાંબા સમયથી વિવાદ ચાલે છે. વિવાદિત જગ્યા ઉપર ભંડેરી ચિકનના માલિક દ્વારા કબજો જમાવાયો હોવાનો આરોપ કરવામાં આવ્યો છે. હળપતિવાસના મહિલા સહિતના લોકોની ગણપતિ મૂકવા માંગ કરતા સ્થાનિકોને સાંસદ મુકેશ દલાલ દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું હતું. લોકોએ કહ્યું કે દસ દિવસ માટે દબાણ કરેલી જગ્યામાં ગણપતિ મૂકવા માંગ કરી છે. જોકે ચિકનની લારીના માલિકે ના પાડી દીધી હતી, જેથી સી આર પાટીલ સહિતનાને રજૂઆત કરવામાં આવી હતી. આ સમગ્ર મામલે મુકેશ દલાલના ઘરે અડાજણ પોલીસ પહોંચી મામલો થાળે પાડવા પ્રયાસ કર્યો હતો. વિવાદિત જગ્યામાં ભંડેરી ચિકન દ્વારા સરકારી જગ્યા ઉપર દબાણ કરેલ છે. ગણપતિના દસ દિવસ માટે પણ દબાણ ખાલી કરવા તૈયાર નથી. આ વિવાદિત જગ્યા સરકારની છે, છતાં પણ કોઈ જ ઉકેલ આવતો નથી.
મિનિટ, એક મિનિટ.
ચાલો.
મારું નામ રવિ છે. અડાજણ ચાર રસ્તા પર રહું છું, સમજી કોલોની. અમારી સમસ્યા એ છે કે અમારે ચાલીસ વર્ષથી ગણપતિ ગણપતિ મૂકીએ છે ગણપતિ મૂકીએ છે એ જગ્યા અમને કબજે કરી દીધી છે મુકેશ ભંડારી, જે ચિકનની લારી ચલાવે છે. અમે મુકેશ નામ શું છે? મુકેશભાઈના ઘરે આવ્યા છે. એમને કીધું હતું કે ગણપતિ મૂકવા પહેલાં અમે જગ્યા ખાલી કરાવી આપશું, હજી સુધી કંઈ નિકાલ આવ્યો નથી એનો.
શું કહ્યું હવે મુકેશભાઈએ? ક્યારે તમે છેલ્લે મુકેશભાઈ ક્યારે મળેલા?
મુકેશભાઈને અમારે ફોન પર વાત થતી હતી. એ ભાઈએ કીધું હતું કે ગણપતિ મૂકવા પહેલા અમે ખાલી કરાવી આપશું, તો હજી સુધી કંઈ નિકાલ આવ્યો નથી એનો.
પછી આખી વાત શું છે? તમે બીજી કઈ કઈ જગ્યા પર રજૂઆત કરી?
અમે એસએમસીમાં રજૂઆત કરી છે, સી આર પાટીલની ઓફિસમાં રજૂઆત કરી છે, પોલીસ સ્ટેશનમાં પણ રજૂઆત કરી છે.
પણ પોલીસ સ્ટેશનમાંથી શું કહ્યું?
પોલીસ સ્ટેશનમાંથી અરજીપત્ર આપ્યો, તમે આખું અરજીપત્ર આપ્યો. અમે કે તમે અંદર અંદર તમે વાત કરી લો. તો સાહેબ સાથે ગોજિયા સાહેબ સાથે વાત કરી, એમને મુલાકાત કરાવી અમારી બે ગ્રુપની કે તમારે શું કરવું છે. તો જે સામેવાળી પાર્ટી છે એ સમજવા માંગતી નથી.
ગોજિયા સાહેબે હું વચ્ચે મુલાકાતમાં શું કહ્યું?
તારી સાથે વાત થઈ હતી. અમે પોલીસ સ્ટેશનમાં અરજી મૂકી હતી તો પોલીસ સ્ટેશનમાંથી અમને એવું કીધું કે તમને દસ દિવસ ગણપતિ મૂકવાની જિમ્મેદારી મારી, પણ જે સામેવાળી પાર્ટી છે એ સમજવા માંગતી નથી, એ ના જ પાડે છે અમને ગણપતિ મૂકવા દેવાનું. પોલીસ સ્ટેશનમાંથી કહે છે કે હું જિમ્મેદારી હું લેઉં છું કે અગિયારમા દિવસે મંડપ છૂટી જશે, તો બી એ ના જ પાડે છે. મુકેશ ભંડારી ના પાડે છે.